નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ખેડૂતોના ખાતામાં આવશે 2000 રૂપિયાનો હપ્તો. વરસાદને લઈ પરેશ ગોસ્વામીની આગાહી. મહાકુંભમાં હાઈ એલર્ટ. 2008 કરતા ભયંકર મંદી, ભારત પર મોટું જોખમ. ઝાંસીથી પ્રયાગરાજ જતી ટ્રેન ઉપર પથ્થરમારો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો ખેડૂતોના ખાતામાં આવશે 2000 રૂપિયાનો હપ્તો. હાલ મિત્રો, 19મા હપ્તાના રૂ. 24 ફેબ્રુઆરીએ લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ જાણકારી કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આપી છે. આ અગાઉ સરકારે 18મો હપ્તો 5 ઓક્ટોબરના રોજ મહારાષ્ટ્રમાંથી જાહેર કર્યો હતો. પીએમ કિસાન યોજનાનો ઉદ્દેશ્ય નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સ્થિરતા આપવાનો છે, જેનાથી તેઓ પોતાની આજીવિકા સુરક્ષિત કરી શકે અને ઉત્પાદકતા વધારી શકે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો વરસાદને લઈ પરેશ ગોસ્વામીની આગાહી. હાલ મિત્રો, હાલ તો ઠંડી ચાલી રહી છે. આ વચ્ચે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદી માવઠાની આગાહી કરી છે. તે મુજબ ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાશે, જેને લઈ ગુજરાતમાં ઘણા વિસ્તારોની અંદર 3, 4 અને 5 ફેબ્રુઆરી દરમિયાન માવઠાની સંભાવના છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો મહાકુંભમાં હાઈ એલર્ટ. હાલ મિત્રો, મહાકુંભમાં આજે સવારે 8 વાગ્યા સુધીમાં 45.50 લાખ ભક્તોએ મહાકુંભમાં સ્નાન કર્યું છે. મૌની અમાવસ્યા પહેલા સંગમ કિનારે ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. સોમવારે મોડી રાત સુધી ચાલેલી અધિકારીઓની બેઠક બાદ અહીં હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ભીડ વ્યવસ્થાપન અને અન્ય બાબતો પર સુરક્ષા એજન્સીઓ, ગુપ્તચર એજન્સીઓ અને પોલીસ અધિકારીઓની બે બેઠકો યોજાઈ હતી. મેળા વિસ્તાર પર અલ કેમેરા દ્વારા કડક નજર રખાઈ રહી છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો 2008 કરતા ભયંકર મંદી, ભારત પર મોટું જોખમ. હાલ મિત્રો, વર્લ્ડ ઇકોનોમિક ફોરમના અહેવાલ મુજબ ભૌગોલિક અને આર્થિક વિભાજનકારી નીતિઓને કારણે દુનિયાની જીડીપીમાં 5.7 લાખ કરોડ ડોલર સુધીનો ઘટાડો થઈ શકે છે.
જેની અસર 2008ની આર્થિક મંદી અને કોરોના મહામારી કરતાં પણ ભયાનક હશે, જેનો ભારત અને ઉભરતા અર્થતંત્રોને સૌથી મોટો ફટકો પડી શકે છે, જેના કારણે વૈશ્વિક નાણાકીય અને ટ્રેડ સિસ્ટમમાં મોટા ફેરફાર થશે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ઝાંસીથી પ્રયાગરાજ જતી ટ્રેન ઉપર પથ્થરમારો. હાલ મિત્રો, ઝાંસીથી પ્રયાગરાજ મહાકુંભ જઈ રહેલી ટ્રેન પર આવારા તત્વો ટ્રેનમાં પથ્થરમારો કર્યો અને તોડફોડ પણ કરી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ મામલો ઝાંસી ડિવિઝનના હરપાલપુર સ્ટેશનનો છે. હુમલા દરમિયાન ટ્રેનની બોગીમાં મુસાફરી કરી રહેલા મુસાફરો ગભરાઈ ગયા હતા. બદમાશોએ ટ્રેનમાં ઘૂસવાનો પ્રયાસ કરી ટ્રેનના ગેટ અને બારીના કાચ પણ તોડ્યા હતા.